નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ ખાતે ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો. આ હત્યાના બનાવની અંદર ગૌતમભાઈ બારોટને તીક્ષ્ણ હથિયાર વડે છરીના ઘા ઝીંકીને મોત નિપજાવવામાં આવ્યું, તેમની હત્યા કરવામાં આવી, જેની ડેડ બોડી લઈને અત્યારે ખેરાલુ ખાતે તેમના પરિવારજનો સાથે ઘણી બધી સંસ્થાઓના લોકો પણ જોડાયા છે. આ અનુસંધાને ખેરાલુની અંદર પણ વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડીને અહીંયા સમર્થન કર્યું હોય એવું જણાઈ આવે છે. ખેરાલુની અંદર અત્યારે પોલીસ છાવણીની અંદર ખેરાલુ ગામ પ્રસરી ગયું હોય એવું જણાઈ આવે છે. તો જાણવા મળતી માહિતી મુજબ 12:30 વાગે ગૌતમભાઈ બારોટની જે હત્યા થઈ છે એમને અંતિમ વિધિ માટે 12:30 વાગે ખેરાલુ મુક્તિધામ ખાતે એમને અંતિમ અગ્નિદાહ આપવામાં આવશે. તો આવી જ રીતે અમે એમના અંતિમ દર્શનની પણ લોકોને પળે પળની ખબર આપતા રહીશું. તો જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.